એક પણ લોટના ઉપયોગ વગર એકદમ સુપર સોફ્ટ, સુપર હેલ્ધી નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકભાજીથી ભરપૂર અને એક પણ લોટના ઉપયોગ વગર બનતો આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે, એકદમ સોફ્ટ બને છે, સોડા ઈનો વગર બને છે અને બનાવવો પણ એકદમ સિમ્પલ અને હાઈ પ્રોટીન પણ બને છે. તો ચા સાથે, ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે હું તમને પરફેક્ટ માપ બતાવી દઉં. તો એક વાટકી ચોખા, અડધી વાટકી તુવેરની દાળ, એનાથી અડધી ચણાની દાળ અને એનાથી અડધી આપણે અડદની દાળ લેશું. અહીંયા બધી દાળને આપણે સરસ રીતે આ રીતે કપડાથી સાફ કરી લેવાની. તમે પહેલાં ધોઈ અને સૂકવી અને પછી પણ યુઝ કરી શકો છો. આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે હું આ રીતે કપડાથી સાફ કરું છું. તો આ નાસ્તો છે ને એકદમ પ્રોટીન, વિટામિન અને આથા વગરનો પણ બને છે અને ખૂબ જ હેલ્ધી પણ બને છે, કારણ કે બધી દાળનો યુઝ કર્યો છે. હવે સરસ રીતે કપડાથી સાફ કર્યા પછી આપણે એને હલકી ડ્રાય રોસ્ટ કરી લેશું, એટલે જે પણ મોસરનો ભાગ હશે ને બધો નીકળી જશે. અને આનો લોટ તૈયાર કરી અને તમે આમાંથી ઘણા બધા નાસ્તા પણ બનાવી શકો છો. તો આ રીતે શેકાઈ જાય ને એટલે આપણે પ્લેટમાં કાઢી અને એને ઠંડુ કરી લેશું. ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ઘણા બધા શાકભાજી એડ કરવાના છે. એમાં આપણે ચોપર લેશું, એમાં વટાણા, લીલા ચણા જો હોય તો એડ કરવાના, લીલા તુવેરના દાણા, જે પણ તમારી પાસે લીલા શાકભાજી હોય ને બધા એડ કરી શકાય. હવે ત્રણેય દાણાને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, ચોપરમાં પણ ક્રશ થઈ જશે, એકદમ ફ્રેશ હોય ને એટલા માટે. તો આ રીતે ચોપરને ચલાવતા રહેવાનું એટલે આ રીતના પેસ્ટ જેવા દાણા તૈયાર થઈ જશે. એકદમ ગ્રીન, હેલ્ધી અને પ્રોટીન ભરપૂર હોય છે આ દાણામાં, તો જરૂરથી યુઝ કરવા જોઈએ. હવે બીજા એક મિક્સર જાર લેશું, એમાં એક ટુકડો આદુનો, તીખાસ માટે બે લીલા મરચાં અને એની પેસ્ટ કરી લેશું. જો તમને લસણ ખાવું હોય ને તો લસણ પણ એડ કરવાનું, હું અહીંયા લસણ એડ નથી કરતી. હવે અહીંયા તમારે આ જે પાવડર છે ને એને સરસ એવો તૈયાર કરવાનો છે. તો દાળ ચોખા મિક્સર જારમાં એડ કરીશું અને અધકચરો આ રીતનો દાણેદાર પાવડર તૈયાર થશે. બસ આ પાવડરને તમે બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. આમાંથી ઘણી બધી રેસીપીઓ પણ બને છે. હવે આપણે આ વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. થોડીવાર માટે સાતળી લેશું. તો તમે આવો હેલ્ધી નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં કમેન્ટમાં મને ચોક્કસથી કહેજો. અને હા, મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. હવે અહીંયા મારી પાસે લીલું લસણ છે ને તો હું બે ચમચી જેટલું એડ કરું છું. સાથે તૈયાર કરેલા બધા દાણાવાળા વેજીટેબલ એડ કરી દઈશું. અને હા, જો તમે લસણ ન ખાતા હોય ને તો સ્કીપ પણ કરી શકાય છે.
અને લીલું લસણ ન હોય ને તો આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરીને એની સાથે લસણને પણ ક્રશ કરી લેવાનું. હવે અહીંયા એક ગાજરને મેં ખમણીને લીધું છે, સાથે એક કપ જેટલી ફ્રેશ લીલી મેથી. જો મેથી ન હોય તો પાલક પણ યુઝ કરી શકાય છે. અને ગાજર મેથીને સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે કૂક કરીશું. થોડી જ વારમાં ગાજર અને મેથી સોફ્ટ થઈ જશે, સાથે વટાણાવાળા જે પેસ્ટ છે ને એ પણ કૂક થઈ જશે. તો બસ હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો જે આપણે લોટ તૈયાર કર્યો છે ને એ એક વાટકી છે, તો આ બે વાટકી આપણે પાણી એડ કરી દઈશું. સાથે ફ્રેશ લીલા ધાણા, થોડો હું સિંગદાણાનો પાવડર એડ કરું છું, સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર પાવડર એડ કરીશું. અહીંયા જો તમને તીખાસ વધારે જોઈએ ને તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. મિક્સ કરી દેશું અને હવે આ પાણીને સરસ એવું આપણે ઉકાળી લેવાનું છે, એટલે બધા વેજીટેબલ પણ કૂક થઈ જાય, પાણી પણ ઉકળી જાય. તો અહીંયા તમે જુઓ, પાણી હવે સરસ એવું ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે. એકવાર મિક્સ કરી દેશું અને હવે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરીશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને બધો લોટ એકસાથે જ એડ કરી દેશું અને પછી તરત જ મિક્સ કરીશું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે, કોઈ પણ ગાંઠા નહીં પડે. અને લોટ એડ કરશો ને એટલે તરત જ મિશ્રણ છે ને એ થીક થવા લાગશે, કારણ કે જે પણ લોટ છે ને એ પાણી એબ્ઝોર્બ કરશે ને એટલે એકદમ થીક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, હું ચલાવું જ છું તો એકદમ થીક તમને દેખાતું હશે. તો જે પેનથી છૂટવા લાગે ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. મારી આ સ્ટીલનું પેન છે ને એટલે નીચે બેસશે થોડું, પણ જો તમે નોનસ્ટિક પેનનો યુઝ કરશો તો બિલકુલ બેસશે નહીં, તરત જ ડ્રાય પણ થઈ જશે. આ ત્રણ મિનિટ મેં ચલાવ્યું એટલે સરસ એવું આ રીતે ડ્રાય થવા લાગ્યું. તમે જુઓ, હજુ આપણે એને થોડી વાર ચલાવીશું. ચમચાથી નીચે પાડો ને તો થીક લાગવું જોઈએ એવું આપણે તૈયાર કરવાનું છે આ રીતે, અને પેનથી અલગ થવા લાગવું જોઈએ. અને જો તમે ડાયરેક્ટ એને ખીચુના રૂપમાં સર્વ કરવું હોય ને તો પણ તમે સર્વ કરી શકો, આમેય એટલું સરસ લાગે છે. પણ આપણે એમાંથી નાસ્તો તૈયાર કરીશું. તો નીચે ઉતારી એક વાસણમાં કાઢી લેશું. ઠંડુ કરવા થોડું હલકું સ્પ્રેડ કરી દેશું, એટલે હાથથી તમે એનો શેપ આપી શકો છો. તો તમે આમાંથી નાના નાના ગોળ બોલ બનાવી શકો છો અને તમારે જો ડોનટ જેવું બનાવવું હોય ને તો એ રીતે બનાવી શકો છો. હું ઓવલ શેપ આપું છું. તો આ રીતે મેં કાણાવાળી પ્લેટ લઈ લીધી, એમાં થોડું તેલ લગાવી દીધું હતું અને આ રીતે ઓવલ જેવો શેપ આપી દીધો. આ રીતે ગોઠવી દેશું. તો આ જે નાસ્તો છે ને એ દોઢ પ્લેટનો થયો છે, એટલે હું પહેલાં એક પ્લેટના બનાવી અને તમને બતાવી દઈશ અને બાકીના પછી બનાવીશ. તો આ રીતે બાકીના બધા જ આપણે તૈયાર કરી લેવાના. તમે હાથથી થોડું તેલ લગાવશો ને એટલે એકદમ સ્મૂથ થશે અને બધા જ સરસ રીતે બની જાય ને પછી સ્ટીમરમાં આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈશું. સ્ટીમ એકદમ પ્રોપર થઈ જશે ને એટલે ખાવામાં બહુ સરસ એવા લાગશે.
અને ગરમ ગરમ સ્ટીમ કરેલા પણ બહુ સરસ એવા લાગે છે. આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું. તો બસ પંદર મિનિટ કે બાર મિનિટ જેવો તમને ટાઈમ હોય ને એવા સ્ટીમ કરી લેવાના અને હલકા ઠંડા થવા દેવાના. તમે જુઓ, ઠંડા થશે ને હલકા, મતલબ બહુ ગરમ ગરમ હોય ત્યારે તમે ડિમોલ્ડ કરશો ને તો તમને હાથમાં ચોટશે. બસ હલકા ગરમ હોય ને ત્યારે આ રીતે અલગ કરી અને પછી સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, થોડું જીરું, થોડા સફેદ તલ એડ કરીશું, થોડો મીઠો લીમડો અને લાલ મરચું પાવડર. તો અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર મેં લીધો છે. વઘારને સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. આ રીતે વઘાર સ્પ્રેડ થઈ જાય ને પછી આપણે એડ કરી દઈશું આ નાસ્તો. એકદમ સરસ લાગે છે, ચટપટો ટેસ્ટી એવો લાગે છે. તો વઘારને સરસ રીતે એડ કર્યા પછી આ રીતે કોટિંગ કરી લેવાનું, એટલે એકદમ પરફેક્ટ એવો નાસ્તો તૈયાર થઈ જશે. જો તમને થોડો પણ ક્રિસ્પી પસંદ હોય ને તો થોડો ક્રિસ્પી થવા દેવાનો, અને જો નરમ નરમ પસંદ હોય ને તો બસ આ રીતે વઘાર કરી તરત જ ઉતારી લેવાનો નીચે. ઉપરથી હું અહીંયા થોડા લીલા ધાણા પણ એડ કરું છું. અને હવે ગરમા ગરમ ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે બાળકોના લંચ બોક્સમાં તમે આ નાસ્તાને આપી શકો છો. એકદમ ટેસ્ટી છે, હાઈ પ્રોટીન છે, શાકભાજીથી ભરપૂર છે. જો બાળકો શાકભાજી ન ખાતા હોય ને તો આવો નાસ્તો બનાવી ચોક્કસથી આપજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. અને જો તમને આજનો આ નાસ્તો કેવો લાગ્યો ને એ પણ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તમે જુઓ, એકદમ સોફ્ટ પણ છે, ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. તો તમે પણ આ Recipe ટ્રાય કરજો. Recipe ગમી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.